મધ્ય ઝોનમાં ફરજ બજાવતા સુનિલકુમાર કુમુદચંદ્ર રાણા નાઓ વિરુદ્ધ વર્ષ 2000માં એસીબીને એક રજૂઆત મળેલી. એ રજૂઆતને આધારે તેઓની વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની તપાસને ચાલુ કરેલી. આ દરમિયાન જે આક્ષેપિત સુનિલકુમાર છે તેઓને 7થી 8 વખત બ્યુરો ખાતે બોલાવી અને તેઓનું નિવેદન લેવામાં આવેલું. જે નિવેદનમાં તેઓએ પોતાની પાસે શું મિલકતો અને કેટલી બેંક ડિપોઝિટ છે તે વિશે તેઓએ કોઈ પૂરતી માહિતી આપેલી નહીં, પરંતુ એસીબીના જે તપાસની પદ્ધતિ છે તેના આધારે તેઓની મિલકત અને તેઓની જુદી જુદી બેંકોમાં રહેલી એફડી શોધી કાઢવામાં આવેલી અને તેઓના વિરુદ્ધ 2010થી 2020 સુધીના સમયગાળા દરમિયાન તેઓએ પોતાની જે કાયદેસરની આવક છે એના પ્રમાણમાં 2,75,18,223 રૂપિયાની વધુ સંપત્તિ વસાવેલાનું તપાસ દરમિયાન ફલિત થયેલું, જે તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં 307% જેટલું વધારે હતું. જેથી આ અંગે બ્યુરોની એસઓપી મુજબની તપાસ પૂર્ણ થતાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે બ્યુરોના છે તેઓની પાસે પણ તેની તપાસ કરાવેલી અને ત્યારબાદ આ અંગેનો તેઓ વિરુદ્ધ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર કેપી તરટિયાઓએ ફરિયાદ આપતા ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ તપાસ દરમિયાન જે આક્ષેપિત હતા સુનિલકુમાર રાણા, તેઓની બે ફ્લેટ, એક બાલાજી અગોરા મોલમાં આવેલું છે ત્યાં અને બીજો જાસ્મિન ગ્રીન કરી અને વૈષ્ણોદેવી પાસે છે સ્કીમ એમાં, અને ખાડિયાની અંદર એક મિલકત તેઓએ વસાવેલી છે તે શોધી કાઢેલી છે. મહત્ત્વનું એ છે કે તેઓની રોકડ રકમ આપી અને જુદી જુદી બેન્કોમાં તેઓએ 84 જેટલી ફિક્સ ડિપોઝિટ કરાવેલી છે, જે રકમ આશરે 1.5 કરોડ ઉપરની થાય છે.
સર, કુલ આંકડો કેટલો થાય છે? એફડી, મકાન, મિલકતો સહિતનો કુલ આંકડો કેટલો થાય છે?
તેઓએ પોતાની કાયદેસરની આવક કરતાં 2,75,18,000ની વધુ મિલકતો વસાવેલી છે, જેમાં તેઓએ જે એફડી છે એ લગભગ એમની 1.5 કરોડ જેટલી થાય છે અને જુદી જુદી 84 જેટલી એફડી છે. આ તમામ બેંકમાં તેઓની એફડી ફ્રીઝ કરવા માટે થઈ અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે.
સાહેબ, આ જે અધિકારી છે, કર્મચારી જે છે, કયા સમયગાળાની અંદર આ આખો ભ્રષ્ટાચાર કરેલો છે અને કઈ મોડસ ઓપરેન્ડીથી કરેલો છે?
તેઓના વિરુદ્ધ જે આમાં જે સમયગાળો છે એ 2010થી 2020 સુધીનો સમયગાળો છે, એની અંદર આ તેઓએ ભ્રષ્ટાચાર કરેલો છે. આ સમયગાળા દરમિયાન તેઓ એસ્ટેટ વિભાગમાં ટીડીઓમાં દક્ષિણ ઝોન, ઉત્તર ઝોન અને મધ્ય ઝોનમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવેલી છે.
સાહેબ, મિલકતની તપાસ કરી તો કોના કોના નામે મળી આવી હતી?
કઈ રીતે સાહેબ ભ્રષ્ટાચાર કર્યો?
એમના નામે જ હતી કે કોના કોના નામે?
બે મિલકત તેઓના પત્નીના નામે છે અને એક મિલકત તેઓની પુત્રીના નામે તેઓએ વસાવેલી છે.
સર, આ કઈ રીતે પૈસા એણે હેઠા હતા લોકો પાસેથી? શું ભ્રષ્ટાચાર કર્યો હતો? કઈ રીતે?
તેઓની જે કામગીરી હોય છે ટીડીઓ તરીકેની, એ ટીડીઓ તરીકેની કામગીરીમાં જે મકાન બાંધકામના અને જે પરમિશનો આપવાની હોય છે એ પરમિશનોમાં વધારે બાંધકામ કરવા દેવું અને એ રીતે કરી અને એ લોકોએ જે અરજદારો હોય તેઓની પાસેથી નાણાં લઈ અને ભ્રષ્ટાચાર આચરેલાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલું છે.
એસીબી હવે સાહેબ કઈ દિશામાં અને કઈ થિયરી ઉપર તપાસ કરશે આમાં?
એસીબી હજુ તેઓએ જો આ સિવાય કોઈ અમને મળી આવશે અને એમની સંપત્તિ, તેઓએ તો 8 વખત નિવેદન લેવા બોલાવ્યા તેમ છતાં તેઓએ પોતે સામે ચાલી અને કોઈ સંપત્તિ બતાવેલી નહોતી. એસીબીએ જે એની પાસેની જે કાર્યપદ્ધતિ છે એ મુજબ શોધી કાઢેલી છે. હજુ પણ જો કોઈ વધારે સંપત્તિ મળશે તો અમે એ દિશામાં તપાસ માટે તત્પર છીએ.
સાહેબ, ગઈ પ્રેસમાં પણ નિયામક સાહેબને મેં આ સવાલ કર્યો હતો. આપણે કેટલા સનદી અધિકારીઓ સામે અત્યાર સુધી આ રીતના ગુનો દાખલ કરેલો છે અપ્રમાણસર મિલકતનો અથવા આપણને જે ફરિયાદો મળેલી છે તેના અનુસંધાને?
સનદી અધિકારી વિરુદ્ધ, સનદી અધિકારી એટલે કે ઇન્ડિયન ભારતીય સેવાના જે અધિકારી હોય છે એના વિરુદ્ધની વાત કરીએ તો હાલ સુધીમાં ગુનો આ વર્ષે નોંધાયેલો નથી કોઈ.
સાહેબ, ગયા વર્ષના કોઈ ગયા?
ગયા વર્ષનો પણ એવો ગુનો નથી.